નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે ચર્ચા કરવાના છીએ, ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેટની અંદર પ્રશ્ન પૂછતા હોય છે, તો એના વિશે આપણે જમીન વિશે ખાસ કરીને જે ચર્ચા કરશું, તો ડિટેલમાં આપણે વાત કરીએ તો આપણી સાથે જે છે પ્રિયાંકભાઈ છે અને ઓજેબભાઈ છે, જે કૃષિ એક્સપર્ટ છે. અને સૌથી પહેલો જે પ્રશ્ન છે ખેડૂત મિત્રોને, અને ગુજરાતમાં જે છે કેટલા પ્રકારની જમીન આવેલી હોય છે, તો એના વિશે થોડું માહિતગાર કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કૃપાલભાઈએ. હવે જોવા જઈએ તો ગુજરાતમાં ઘણા પ્રકારની જમીન આવેલી હોય છે. એમાં આપણે ઝોન વાઇઝ જોવા જઈએ તો સાઉથ સૌરાષ્ટ્ર એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રમાં કાળી જમીન આવેલી છે, મધ્યમ કાળી જમીન. એ સિવાય એમાં એ જમીનમાં કેલ્શિયમ કાર્બોનેટનું પ્રમાણ પણ વધુ હોય છે, જે આપણે જે મગફળીનું વાવેતર કરવામાં આવે છે એના માટે વધુ ઉપયોગી છે. ત્યારબાદ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત છે, નવસારી છે, એ સાઈડ ઊંડી કાળી જમીન આવેલી છે, જેમાં આપણે ત્યાંના ખેડૂતો શેરડી, કપાસ, ઘઉંનું વાવેતર કરતા હોઈએ છે. તે પછી મધ્ય ગુજરાતમાં જે આણંદ છે, ખેડા છે, ત્યાં ગોરાડુ જમીન આવેલી હોય છે કે જ્યાં આપણે તમાકુ, ઘઉં છે, જુવાર છે, બાજરો છે અને શાકભાજી પાકો છે, ત્યાં એ જમીન આપણે અનુકૂળ ત્યાં ત્યાં પાકોને અનુકૂળ આવતી હોય છે. તે પછી ઉત્તર ગુજરાતમાં જોવા જઈએ તો ત્યાં રેતાળ ટાઈપની જમીન આવેલી હોય છે અને જંગલ વિસ્તારમાં જે જમીનો છે, જેને આપણે જંગલની જમીન કહીએ છીએ, કે ત્યાં સેન્દ્રિય પદાર્થનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે.
ઓકે પ્રિયાંકભાઈ, એક ખાસ કરીને જે પ્રશ્નો વધારે જે ખેડૂત મિત્રોને છે કે ક્ષારીય જમીન, બરાબર છે? તો ક્ષારીય જમીનની અંદર ખાસ કરીને તો શું શું રેમેડી કરવી ક્ષારનું પ્રમાણ ઘટાડવા માટે, જે કોસ્ટ ઇફેક્ટિવ હોય, ઓછું ખર્ચાળ હોય અને ખેડૂત મિત્રો કરી શકે, બરાબર? તો એના વિશે થોડી માહિતી આપો. કેટલા પ્રકારની ક્ષારીય જમીન હોય છે એના વિશે થોડું માહિતી આપો.
ક્ષારીય જમીન જોવા જઈએ તો આ મહત્વનો મુદ્દો છે, જે ખેડૂતો વારંવાર આ પ્રશ્ન કરતા હોય છે કે ક્ષારી ક્ષારવાળી જમીનમાં અમે શું કરી શકીએ કે જેથી અમે જમીનને સુધારી શકીએ અને જે ઉત્પાદન છે એ વધારી શકીએ. તો ક્ષારવાળી જમીન છે એ ત્રણ પ્રકારની હોય છે, જેમાં આપણે પેલી છે સેલાઇન સોઇલ, એટલે કે જે ક્ષારવાળી જમીન, બીજી છે આલ્કલાઇન સોઇલ કે જે ભાસ્મિક જમીન કહેવાય છે, અને ત્રીજી છે ક્ષાર પ્લસ ભાસ્મિક જમીન. આમ ત્રણ પ્રકારની જમીન આવેલી હોય છે. હવે જે ક્ષારવાળી જમીન છે તેમાં તમારે નરી આંખે તમારે જોવું હોય તો તમે કઈ રીતે ચેક કરી શકો કે આ ક્ષારવાળી જમીન છે કે ભાસ્મિક જમીન છે? તો ક્ષારવાળી જમીનમાં તમે જોવા જવો તો ઉપર જે જમીનની ઉપરની સપાટી છે તે સફેદ સારી તમને જોવા મળે છે, જ્યારે ભાસ્મિક જમીનમાં તમને ભૂખરા રંગની તમને સપાટી જોવા મળે છે. અને કૃપાલભાઈએ વાત કરી કે જે આ ક્ષારવાળી જમીન છે અલગ અલગ પ્રકારની, તો એમાં ખેડૂત શું કરી શકે કે જેનાથી આપણે ઉત્પાદન વધુ મેળવી શકીએ અને જમીન સુધારી શકીએ. તો એમાં આપણે જે જોવા જઈએ તે કે ખેડૂતને ઓછા ખર્ચે જમીન સુધારવી હોય તો એમાં જે ક્ષારવાળી જમીન છે, જે સેલાઇન સોઇલ કહેવાય છે, તેમાં આપણે મીઠા પાણીથી એનો નિતાર કરવો જોઈએ. તેના માટે ખેતરની ફરતે બાજુ પાળ બાંધવી જોઈએ, જેથી જે વરસાદનું પાણી છે એ વરસાદનું પાણી વહી જતું અટકાવી શકાય અને શક્ય હોય એટલું પાણી આપણે જમીનમાં ઊંડે ઉતરે તો તેનાથી ક્ષારનું પ્રમાણ પણ ઘટાડી શકીએ છીએ.
હમ.
ત્યારબાદ જે ભાસ્મિક જમીન છે તેમાં આપણે જીપ્સમનો ઉપયોગ કરી શકીએ છીએ. જે ખેડૂત મિત્રોને ક્ષારવાળી જમીનમાં એક્યુરેટ રિઝલ્ટ જોવું હોય તો એ પાણીનું સેમ્પલ પ્લસ જમીનનું સેમ્પલ એની ચકાસણી કરાવીને એક્ઝેક્ટ એનું રિઝલ્ટ દ્વારા એનું નિરાકરણ લાવી શકાય.
ઓકે, ઓજેબભાઈ, એક બીજો ખાસ પ્રશ્ન છે ખેડૂત મિત્રો માટે કે જમીનનું સેમ્પલ જે ચકાસણીની વાત કરી પ્રિયંકભાઈ, એ જમીનનું સેમ્પલ કઈ રીતે લેવું પહેલા, બરાબર છે? અને ખાસ કરીને જે છે જમીનનું સેમ્પલ લીધા પછી એનું ચકાસણી કર્યા પછી એનો એક્ઝેક્ટ એનું ઉપાય આપણે કરી શકતા હોઈએ છીએ. તો જમીનનું સેમ્પલ કઈ રીતે લેવું એના વિશે થોડુંક માહિતી આપો.
જી કૃપાલભાઈ, નમસ્કાર ખેડૂત મિત્રો. જમીનનું સેમ્પલની વાત કરીએ તો પહેલાં જમીનનું સેમ્પલ જે લેવાનું છે એના પહેલાં આપણે જમીનની ચકાસણીનું મહત્ત્વ બી એકવાર સમજી લઈએ. આપણે ખાસ કરીને ખેડૂત મિત્રોને જમીન ચકાસણીનું મહત્ત્વ અત્યારે ખાસ સમજાતું નથી કે કેમ જમીનનું ચકાસ જમીનની ચકાસણી કરાવવી જોઈએ, પાણીની ચકાસણી કરાવવી જોઈએ. તો જમીન ચકાસણીથી આપણને ખાસ કરીને જમીનની અંદર રહેલા પોષક તત્વોની માહિતી આપણને મળે, જેની અંદર જમીનની અંદર કેટલા પ્રમાણમાં પોષક તત્વો અવેલેબલ છે, એ ખરેખર પાકના માટે અનુરૂપ છે, વધારે છે કે ઓછા છે, એ આપણે જમીન ચકાસણીથી ખ્યાલ આવી જાય. સેમ એ રીતે જેમ આપણે દવાખાનામાં જઈએ, આપણે પોતાનું હેલ્થ ચેકઅપ કરે, એમ આપણે ખેતી માટે પણ જ્યારે પણ આપણે પાક લેવાનો હોય એના હેલ્થ એના માટે પણ ખાસ કરીને આપણે જમીનની ચકાસણી કરાવવી ખૂબ જરૂરી છે. જમીનની ચકાસણી કરવાની અંદર આપણો પહેલો સ્ટેપ રહેશે કે જમીનનો સેમ્પલ, એટલે જમીનનો નમૂનો, સોઇલ સેમ્પલ બી કહીએ, જમીનનો નમૂનો કેવી રીતે લેવાનો? તો આપણે જમીનનો જ્યારે નમૂનો લેવાનો થાય ત્યારે આપણે આપણે પહેલાં તો આપણો વિસ્તાર નક્કી કરવો પડે કે ભાઈ મારે અત્યારે આ ખેતરનો સેમ્પલ લેવાનો છે, કે મારે અત્યારે આ પાકની વાવણી કરવાની છે, એટલે હું આ ખેતરનો સેમ્પલ લઈશ અને હું આનો નમૂનો કરાવી લઈશ. હા, આની વસ્તુ અંદર એક એક વસ્તુ હજુ એડ કરીશ કે જમીન નમૂનો ક્યારે લેવાનો હોય અને ક્યારે કેટલા સમયગાળામાં લેવાનો થાય. તો જ્યારે પણ આપણે પાકની વાવણી કરવાની એના પહેલાં લેવાનો હોય, એના પછી એના પછી પણ તમે સેમ્પલ લઈ શકો. એટલા માટે કે આપણને એની અંદર કેટલા પ્રમાણ ખાતર પોષક તત્વોની પૂર્તિ કરવાની છે અને એના પછી પાક લીધા પછી કેટલા પ્રમાણમાં પોષક તત્વો અંદર રહ્યા છે અવેલેબલ, એ બી આપણે એના પછીના જમીનના જમીનની ચકાસણીમાં આપણે કરી શકીએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જ્યારે નમૂનો લેવાનો થાય ત્યારે નમૂનો પહેલાં આપણે એક એરિયા આપણો નક્કી કરવાનો રહેશે કે આ પાક આ વિસ્તારની અંદર કે આ ખેતરમાં મારે પાક વાવવાનો છે. એ ખેતરની અંદર આપણે પહેલાં બાઉન્ડ્રી નક્કી કરવાની. એ બાઉન્ડ્રીમાં એટલે શેડાપાળા જે નક્કી કરો એ શેડાપાળાથી શેડાપાળાની નજીકથી આપણે સેમ્પલ લેવાનું નથી, બરાબર. પછી ઝાડની નીચેની માટી પણ આપણે લેવા નથી. વધારે પડતું પાણી પણ જો ભરાવ થયો હોય તો બી આપણે નમૂનો લેવાનો થતો નથી. જો ખાતર પાણી બી આપેલો હોય, દવા બી છાંટેલી હોય તો પણ આપણે નમૂનો લેવાનો થતો નથી. હા, જમીન જ્યારે કોરી પડેલી હોય, પાક વાવવાનો સમય હોય, એના પહેલાં ખેડ નથી કરી, એના પહેલાં તમારે ખાસ કરીને નમૂનો લેવાનો રહેશે. જેમાં એક ઝિગઝેગ પેટર્નથી, એટલે આપણે પહેલાં એમાં સ્પોટ નક્કી કરવાના રહેશે કે ભાઈ પહેલાં અહીંથી લેવાનો, પછી ક્રોસિંગ પેટર્નથી ઝેડ આકારમાં, ડબલ્યુ આકારની અંદર પહેલાં અહીંથી લો, પછી વચ્ચેથી લો, પછી થોડા આગળ જઈને પછી સાઈડથી લો, એમ કરતાં કરતાં ટોટલ પાંચથી દસ જગ્યાએથી આપણે નમૂનો લેવાનો રહેશે. નમૂનો એવી રીતે લેવો કે જેનાથી આખો એરિયા આપણો કવર થઈ જાય. જેટલો બી તમારો વિસ્તાર હોય, પાંચ વીઘા, દસ વીઘા, જે બી તમારે નમૂનો લેવાનો હોય એ આખો એરિયા કવર થવો જોઈએ, બરાબર. એની અંદર આપણે જ્યારે સ્પોટ નક્કી કરીએ તો સ્પોટ પર જઈને પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ ઉપરની સપાટી પૂરી સાફ કરવાની, જેમાં આપણે ઝાડી ઝાંખરા ના આવવા જોઈએ, ઘાસ ના આવવો જોઈએ. એ સપાટી સાફ કર્યા પછી તમારી પાસે જે સાધન હોય એમાં કોદા, તેમાં ખાસ કરીને પાવડો હોય કે પછી કોદાળી હોય કે જે બી હોય, તમે તમારા પાસે સાધનો ખોરપી હોય, ખાસ કરીને ખોરપીની મદદથી સારી તમે સેમ્પલ લઈ શકો છો. એ વ્યવસ્થિત સાધનને પણ સાફ કરીને ચોખ્ખું કરીને પછી એના દ્વારા તમે વી શેપનો ખાડો પાડવાનો રહેશે. એ વી શેપનો ખાડો એવી રીતે પાડો કે જેનાથી ઝીરોથી ઉપરથી લઈને નીચે સુધીનો પંદરથી વીસ સેન્ટીમીટર સુધીનો ભાગ આખો કવર થઈ જાય, બરાબર. દાખલા તરીકે તમે અનાજ વાવ, તમે ધાન્ય પાક વાવવાનો થાય તો ઝીરોથી વીસ સેન્ટીમીટરનો આપણે નમૂનો લેવાનો રહેશે. જ્યારે કોઈ બાગાયત પાકની વાવણી કરવાની હોય ત્યારે આપણે અલગ અલગ ડેપ્થથી આપણે સેમ્પલ લેવાનો રહેશે, જેમાં ઝીરોથી પંદર ગયા, પંદરથી ત્રીસ, એવા કરતાં કરતાં પાંચ છ નમૂના જમીનના ડેપ્થ ડેપ્થ વાઇઝ લેવાના રહેશે. આ રીત ડેપ્થની વાઇઝ છે. અને આ નમૂનો જ્યારે લો ત્યારે તમે આ નમૂનો એક અલગ અલગ સ્પોટથી નક્કી કરો. એ સ્પોટથી નક્કી કર્યા પછી જે તમે ડેપ્થવાળો સેમ્પલ લીધો એને એક તગારામાં ભેગી કરો. એ તગારામાં દરેકના સેમ્પલને ભેગી કરી બરાબર મિક્સ કરો. એને કોઈ જગ્યાએ જાઓ, એક જગ્યાએ પ્લાસ્ટિક પાથરો, એ પ્લાસ્ટિક પાથર્યા પછી ત્યાં એ જમીનના નમૂનાના આખા પાથરી દો અને બરાબર મિક્સ કરો. પછી એને ચાર ભાગ કરો. એ ચાર ભાગ કર્યા પછી સામસામેના બે ભાગને દૂર કરી દો. એ બે ભાગ દૂર કર્યા પછી બે ભાગ જે રહ્યા છે એને મિક્સ કરો ફરીથી વ્યવસ્થિત મિક્સ કર્યા પછી પાછા એના બે ભાગ કરો. એ બે ભાગમાંથી એક ભાગ દૂર કરીને એ જે એક ભાગ રહ્યો એ ટોટલ પાંચસો ગ્રામ જેટલી માટી આપણે થવી જોઈએ. એ માટીને બરાબર ક્રશ કરીને તમે એક પ્લાસ્ટિકની બેગની અંદર ભરી દો. એની અંદર તમારે ખેતરનું નામ, તમારા સર્વે નંબર, તમારા પોતાનું નામ, કયો પાક વાવેલો એની વિગતો, બધી વિગતો મોબાઈલ નંબર સાથે બરાબર પેક કરીને નજીકની કોઈ પણ પ્રકારની નજીકની જમીન ચકાસણી પ્રયોગશાળા, દાખલા તરીકે યુનિવર્સિટીમાં થાય છે, કેવી કે સેન્ટર છે આપણા, ઠીક છે, કૃપકો છે, ઇફકો છે, જીએસએફસી છે, ત્યાં ત્યાં બી તમે આપી શકો છો. પ્રાઇવેટ લેબોરેટરીઝ બી ઘણી બધી છે, ત્યાં બી તમે આપી શકો. જેના આધારે તમારા જમીનની ચકાસણીના આધારે તમારા પોષક તત્વોની ખબર પડી કે જમીનની અંદર કેટલા પ્રમાણમાં પોષક તત્વો અવેલેબલ છે, અને એના આધારે તમે તમારા પાકની વાવણી અને એના પાકની વાવણી પાકની વાવણી કેવી રીતે કરવી, કયા પ્રકારના ખાતરો એની અંદર નાખવા, કયા પ્રકારના સુધારકો એની અંદર નાખવા, એ તમને ખાસ ખ્યાલ આવશે. તો આ આપણે જમીન ચકાસણીનું મહત્વ રહેશે.
ઓકે, ખાસ કરીને જે ખેડૂત મિત્રો છે, જમીન ચકાસણી જેણે કરેલી હોય, બરાબર છે, અથવા એને જે સજેશન જોઈતું હોય તો આપણે Krushi Pragati એપ્લિકેશનની અંદર ચેટ ઓપ્શન છે, તો ચેટ ઓપ્શનની અંદર તમે જો ફોટો મોકલી આપો અથવા તો જો પીડીએફ મોકલી આપો, બરાબર છે, તો એ જે ખેડૂત મિત્ર જે પોતાની જમીન ચકાસ કરેલી હોય તો એને પણ આપણે એક્ઝેક્ટ એનું જે સોલ્યુશન છે તે આપી શકીએ છીએ.
હમ જી બિલકુલ બિલકુલ. હમ
તો ખાસ કરીને ખેડૂત મિત્રોને વિનંતી છે કે જેણે ચકાસણી કરેલી હોય તો અમારી પાસે એ મોકલી આપે છે અને અમે એનું એનાલિસિસ કરી અને એને પ્રોપરલી જો સોલ્યુશન જોઈતું હોય તો આપી શકીએ છીએ.
મોકલી આપો. તમે ટેલિફોનિક દ્વારા પણ તમે ડાયરેક્ટ વાત કરી શકો છો, ફાર્મર ચેટ દ્વારા પણ તમે સીધો રિપોર્ટ મોકલી શકો છો, જેના આધારે તમે તમારા જમીન ચકાસણીનો રિપોર્ટ રિપોર્ટની તમે સ્વૈચ્છિક કમ્પ્લીટ માહિતી તમને મળી જાય મળી શકશે, બરાબર.
હમ હમ મળી હા, વોટ્સઅપની અંદર પણ મોકલી શકાય છે, અલગ અલગ નંબર જે આપેલા છે એની અંદર વોટ્સઅપની અંદર પણ મોકલી શકે છે. તો આ વાત થઈ ગઈ જમીન ચકાસણી વિશે, કેટલા પ્રકારની જમીન હોય છે, ક્ષારીય જમીનમાં શું કરવું, આવા જ પ્રશ્નો જે સૌથી વધારે પૂછાતા પ્રશ્નો છે છે એ વિશે આપણે આગળ વિડીયો લઈને આવીશું. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રોનો. અને Krushi Pragati યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ ચેનલ છે, એમાં સાથે જોડાયેલા રહો, જેથી તમને અવનવી માહિતી જે મળતી રહે, ગવર્મેન્ટ સ્કીમોની માહિતી મળતી રહે, અલગ અલગ હવામાન આધારિત માહિતી મળતી રહે. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો અને ખૂબ ખૂબ આભાર તમારો, જે આપણે એગ્રીકલ્ચર એક્સપર્ટ છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન જે કામ કરી રહ્યા છે ખેડૂત મિત્રો માટે, બરાબર, તો એમના વિશે આપણે જે છે ખૂબ ખૂબ આભાર. ઓકે, તો આ વિડીયો આપણે અહીંયા વિરામ કરીશું અને મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ઓકે.